દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ચુડા તાલુકામાં કે.જી.બી.વી ગોખરવાડા ખાતે ગણિત વિષય પર જ્ઞાન ગોષ્ઠી યોજાઈ. જ્ઞાન ગોષ્ઠીમાં ધોરણ 9થી કુલ 240 કન્યાઓએ ઉત્સાહભેર ભાગ લીધો. સુરેન્દ્રનગર જિલ્લામાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ચુડા તાલુકામાં કે.જી.બી.વી ગોખરવાડા ખાતે ધોરણ 9ની કન્યાઓ માટે ગત તારીખ 2 જાન્યુઆરીથી 6 જાન્યુઆરી દરમિયાન ગણિત વિષય પર શૈક્ષણિક શિબિર જ્ઞાન ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રથમ દિવસે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એ.એમ. ઓઝા દ્વારા ગણિત વિષય સંબંધિત જ્ઞાન ગોષ્ઠી કરવામાં આવી હતી. ઉપરાંત તારીખ 2 જાન્યુઆરીથી તારીખ 6 જાન્યુઆરી 5 દિવસ દરમિયાન ગણિતના વિષયોના તજજ્ઞો દ્વારા ધોરણ 9ની અધ્યયન નિષ્પત્તિઓને કેન્દ્રમાં રાખીને ગણિતના અઘરા એકમોને કેવી રીતે સરળતાથી યાદ રાખી શકાય તેના વિશે ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવી હતી. ઉપરાંત ગણિત વિષયના કઠિન બિંદુઓ પર તજજ્ઞો દ્વારા આપવામાં આવેલ સ્વ અધ્યયન અંતર્ગત કન્યાઓ દ્વારા પ્રોજેક્ટ ચાર્ટ મોડલ્સ તૈયાર કરી પ્રેઝન્ટેશન દ્વારા મહાવરો કરાવવામાં આવ્યો હતો. તેમજ ગણિત વિષયની કઠિન બિંદુઓને દ્રઢીકરણ પણ કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી શિલ્પાબેન પટેલ, કન્યા શિક્ષણ જિલ્લા કોઓર્ડિનેટર શ્રી જાગૃતિબેન પ્રજાપતિ, કેજીબીવી સ્ટાફના સહિતની ઉપસ્થિત રહ્યા હતા. Vardhman 24 news, Bhatti Ghanshyam, Wadhwan.